મહિન્દ્રા ભૂમિપુત્ર 275 DI મિત્રો ટીયુ મોડલ ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટર મિત્રો ભૂપતભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો 6-7ના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. 2006-7ના મોડલનું ટ્રેક્ટર છે. ભાઈનું કહેવાનું છે કે ઘરની જ ખેતી માટે ઉપયોગમાં લેવાયેલું ટ્રેક્ટર છે. એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. હાલમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટાયરની વાત કરું તો 60થી 70% જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. Gear hydraulic complete, engine powerful. મિત્રો કોઈ પણ પ્રકારની ટ્રેક્ટરમાં ખરાબી નથી. ટ્રેક્ટરમાં મિત્રો બેટરી નવી નાખેલી છે એવું ભૂપતભાઈનું કહેવાનું છે અને આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ છે, ખુલેલું ટ્રેક્ટર નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો 2,35,000 રૂપિયા કિંમત રાખેલી છે. આ કિંમત ફિક્સ નથી, અંદાજિત રાખવામાં આવેલી છે, એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો મિત્રો બાબરા, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો સુખપુર, એટલે કે તમને આ ટ્રેક્ટર સુખપુર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ભૂપતભાઈ નામ અને 87 80 86વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી તમે આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.